tapi જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ સહિતના ઉચ્ચ અધિકારીઓએ સયાજી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલી રન ફોર વોટને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ડોક્ટર ગર્ગે જણાવ્યું કે રન ફોર વોટનો એકમાત્ર આશ્રય tapi જિલ્લાના નાગરિકોને અવશ્ય મતદાન કરવા માટે પ્રેરિત કરવાનો છે. વધુમાં કલેક્ટરે જિલ્લાના નાગરિકોને મતદાનના દિવસે પોતાના સંપૂર્ણ પરિવાર, મિત્રો, સગા સંબંધીઓ સાથે અવશ્ય મતદાન કરવા તેમજ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર બહોળા પ્રમાણમાં મતદાન જાગૃતિ અંગે પ્રચાર પ્રસાર કરવાનો અનુરોધ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લાનું પ્રતિનિધિત્વ કરતા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે પોતે પણ 5 કિલોમીટર રન ફોર વોટમાં પોતાની ભાગીદારી નોંધાવી હતી, જ્યાં કલેક્ટરે માત્ર 20.40 મિનિટમાં 5 કિલોમીટરની દોડ પૂર્ણ કરીને સ્પર્ધામાં પ્રથમ સ્થાન હાંસલ કરીને જિલ્લાના નવયુવાનોને શારીરિક તંદુરસ્તી અંગે ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કર્યું હતું.
tapi જિલ્લામાં મતદાનની જાગૃતિ વધારવા માટે આજે "Run for Vote" કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં tapi જિલ્લાના નાગરિકો અને જિલ્લાની તમામ કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓના પરિવાર સાથે હિસ્સા લીધા. એમાં મેં પોતે, એસપી સાહેબ, ડીડીઓ સાહેબ અને જિલ્લાના તમામ અધિકારીઓએ એમાં હિસ્સા લીધા અને એમાં લોકોને જે રીતે આજે સવારે વહેલા ઉઠીને સૌથી પહેલાં આ કાર્યક્રમમાં લોકો હિસ્સા લીધા, એ જ રીતે 7મી મહિના રોજ સૌથી પહેલાં વોટ કરવા જાય આ રીતેની જાગૃતિ આપવામાં આવી અને મતદાન માટે, વોટ કરવા માટેની એક શપથ લેવામાં આવી.